ડીસા ધારાસભ્ય ગ્રામ પંચાયતને સમરસ કરવા ગ્રામજનોના આગેવાનોને કરી અપીલ ગ્રામ પંચાયતો સમરસ થાય તો દસ લાખ થી પચીસ લાખ સુધી વધારાની વિકાસ ગ્રાન્ટો અપાશે ગ્રામ પંચાયતમાં ચૂંટણી નહીં કરી સમરસ કરવા માટે અપીલ કરી ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને ગ્રામજનોના આગેવાનોને અપીલ કરતી સોશિયલ મીડિયામાં પોસ્ટ વાયરલ કરાય છે વિકાસની વધારાને ગ્રાન્ટ ફાળવવામાં આવશે જેથી ગામનો વિકાસ વધુ થાય તેવી અપીલ કરી નમસ્તે મિત્રો હું પ્રવીણ માળી ગ્રામ પંચાયતની ચૂંટણી ડીસા તાલુકાની અંદર ચાલી રહી છે તેના ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલી રહી છે ત્યારે મારે આ વિડીયોના માધ્યમ દ્વારા આજે તમામ ગ્રામ લોકોને અને જે ઈચ્છુક ઉમેદવાર છે તે લોકોને મારે વાતચીત કરવી છે તમામ લોકોને મારી વિનંતી છે કે ગામના આગેવાનો બધા બેસી અને એક નિર્ણય કરે કે ગામ સમરસ થાય ચૂંટણી સમરસ થાય તે માટે રાજ્ય સરકારે એના માટે ગ્રાન્ટની વ્યવસ્થાઓ કરેલી છે કે જે ગ્રામ પંચાયતો સમરસ થાય એના માટે સરકાર એના વિકાસના કામમાં પૈસા આપતી હોય છે પરંતુ હું વ્યક્તિગત રીતે એવું માનું છું કે ગામની અંદર ઝઘડા ના થાય સામસામે લડાઈની ચૂંટણીઓ વર્ગ વિક્રહ ના થાય એના માટે જે પંચાયતો સમરસ કરશે તે પંચાયતોને વસ્તીના ધોરણે દસ લાખ રૂપિયાથી લઈ અને પચીસ લાખ રૂપિયા સુધીની ગ્રાન્ટ અલગ અલગ રાજ્યના જે હેડ આવે એ ધારાસભ્ય તરીકેની હોય કે અન્ય ગ્રાન્ટો હોય એ બધી જ ત્યાં ગામની અંદર વાપરવા માટે હું આ તબક્કે સૌને વિનંતી કરું છું આ ગ્રાન્ટ આપણા વિકાસમાં વપરાય અને ગામ લોકોની એકતા જળવાઈ રહે એના માટે સમરસ કરવા માટે સૌને લાગણી શભર વિનંતી કરું છું ધન્યવાદ